Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો આપણે ઘરે કસ્તુરી મેથી બનાવી અને મેથીની સરસ મજાની સુકવણી કરી માઇક્રોવેવ વગર ઠંડા છાંયે આપણે જ્યારે પણ યુઝ કરવી હોય ત્યારે યુઝ કરી શકીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. મેથીની સુકવણી કરવા માટે 2 પૂરિયા મેં મેથીના લીધા છે. એને આ રીતે આપણે કટ કરી નાખશું અને પાછળનો પાર્ટ છે એ કાઢી લેશું બંનેનો. અને આવા સરસ પાંદ હોય ને એને આપણે એકદમ સરસ ચૂંટી લેશું બધાયના આ રીતે. મેથીના પાંદ આપણે સરસ ચૂંટી અને આ પાણીનું બાઉલ ભર્યું છે એમાં એડ કરીશું. એટલે સરસ ધોવાની છે આપણે મેથીને. હવે આપણે બધી મેથી છે ને સરસ મજાની ચૂંટી લીધી છે એક એક પાનને, અને સરસ આ રીતે ધોઈ નાખશું થોડીક વાર. પાણી નિતારી અને આ બાઉલમાં રાખી દઈશું. આ મેં કાણાવાળો ઝારો લીધો છે, જે આપણે ભાતમાં યુઝ કરી છે એ ઝારો છે. પાણી બધું નીચે નીતરી જાય, એ માટી હોય તે આમાં નીચે બેસી જશે. એટલે જ્યારે આપણે મેથી સુકવણી થઈ જાય પછી આપણે જ્યારે એને વાપરીશું તો આપણે ધોવાની જરૂર નહીં રહે. આપણે પહેલેથી જ આપણે સરસ મજાની ધોઈ નાખી છે. હવે 2થી 5 મિનિટ માટે આપણે આમ જ રહેવા દઈશું, તેથી પાણી બધું જે હોય ને તે બધું નીચે નીચે ઉતરી જશે સરસ અને કોરી પડી જશે.
હવે આપણે આ મેથી છે ને એમાં પાણી સરસ મજાનું એકદમ નીતરી ગયું છે, તો એને આ રીતે કોટનના કપડામાં સરસ મજાનું આપણે છૂટી છૂટી પાથરી દઈશું અને આને ઘરમાં ઠંડા છાંયે જ આપણે કરવાની છે, સુકવવાની છે. એટલે એક દિવસ તો મિનિમમ લાગશે જ ત્યાં આને સુકવતા. પછી આપણે પાછું ચેક કરી લેશું કે કેટલી સુકાણી છે. જો ન સુકાણી હોય તો બીજે દિવસ માટે આપણે રાખશું થોડી વાર. આપણે તમે જોઈ શકશો આપણી મેથી થોડી થોડી સુકાઈ ગઈ છે, તો તેને હવે આપણે ભેગી કરી અને એક પ્લેટમાં લઈ લઈશું અને એક દિવસ માટે તડકે રાખીશું, તો એની ભીનાશ જે હશે ને એ બધી નીકળી જશે અને સરસ મજાની સુકાઈ જશે. હવે આપણે 2 જ દિવસમાં સરસ મજાની આપણી એકદમ લીલી છમ જેવી મેથી સુકાઈ ગઈ છે, એકદમ સરસ મજાની સુકાઈ ગઈ છે. તો આ ટાઈપની આપણે ઝીપલોક કે બેગ હોય કે કોઈ પોલિથીન હોય કે પછી એરટાઈટ ડબ્બો હોય એમાં આપણે ભરી દેવાની છે અને ફ્રીજમાં રાખવાની છે. જ્યારે પણ યુઝ કરી ત્યારે બહાર કાઢી અને યુઝ કરવાની છે. આપણે ધોયેલી જ છે પહેલેથી, એટલે ધોવાની કાંઈ જરૂર નથી. તો આપણે આમાં ભરી દેશું આપણે અને ફ્રીજમાં રાખી દેશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરો અને Geeta's Cooking Cornerને ફોલો કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે તમે મેથીની સુકવણી કેવી રીતે કરો છો, તો એ મને પણ ખ્યાલ આવે કે તમારી અને મારી રીત સેમ થાય છે કે અલગ છે, તો મને ખ્યાલ આવે. Thank you.